વાર મારા મગજને ટચ થયા કરે. ના, તમારા બાળકને ઘરમાં અને શાળામાં જે કામ ગમે છે કરવા દો. બાળકને એમ થાય છે કે મારે રૂમ વાળવો છે તો વાળવા દેજો. શાળાની અંદર ગ્રાઉન્ડ વાળવું છે તો વાળવા દેજો. બાળકને એવું થાય કે મારે એક ભીનું કપડું લઈને મારે બેન્ચીસ સાફ કરવી તો કરવા દેજો. એને ગમે છે તો કરવા દેજો, એના ઉપર ફોર્સ નહીં કરતા, એને દબાણ નહીં કરતા. સાહેબ, આ કેળવણી છે અને આ કેળવણીને જો આપણે ભૂલી જશું તો ચોક્કસ પ્રકારે આપણે કંઈક ગુમાવીશું. માટે જાપાન, ફિનલેન્ડ વગેરેના શિક્ષણના હું અભ્યાસ કરી રહ્યો છું, એમાં બાળકને ચોક્કસ પ્રકારની આ બધી વાળવાની, પોતું મારવાની, કપડાં ધોવાની, સાથે જમવાની, નાહવાની, આ બધી ટ્રેનિંગ આપે છે. આપણે તો અહીંયા ભૂલે ચૂકે જો કોઈ બાળકોએ ગ્રાઉન્ડ વાળતા જોઈ ગયા હોય અને હો હા થઈ જાય છે, પરંતુ આ ખોટી વાત છે. બાળકના ઉપર પ્રેશર નહીં થવું જોઈએ. એને ગમે છે તો કરવા દો, બસ. એના ઉપર એને બીજું એના પાસે હાર્ડવર્ક ન કરાવવું જોઈએ, પણ એને આનંદ થાય. તમે જોજો, કોઈ બાળક વાળતા હોય, અંદર મસ્તી કરતા હોય, કોઈ નાની નાની તપેલી કે નાના પેલામાં માટી લઈને કુંડામાં નાખવા જતા હોય, આ એને બહુ ગમે છે.
પ્રવૃત્તિ કરતા.
આ કેળવણી છે, આ કેળવણી કરવા દેજો, પરંતુ બાળકને વાગે, નુકસાન થાય, બાળકની માનસિકતાને અસર થાય, અથવા તો એને તમે ફોર્સ કરીને કામ કરાવો એવું નહીં થવું જોઈએ. બાળકને ગમે છે એ શાળા અને ઘરે બંને જગ્યાએ જે કામ ગમે છે એ કરવા દેજો, કરવા દેજો અને કરવા દેજો.